kheralu ખાનગી વાહન ચાલકોએ પાડી હડતાલ. સરકારના ડ્રાઈવરો પરના આખરી વલણની બાબતે વિરોધ કર્યો. કેન્દ્ર સરકાર દ્વારા અકસ્માત સર્જનાર ડ્રાઈવર પર કડક સજાની કરાઈ જાહેરાત. અકસ્માત સર્જનાર ડ્રાઈવરને 5 લાખનો દંડ અને લાયસન્સ જપ્તનો આદેશ. ખાનગી વાહનોના એસોસિએશન દ્વારા ઠેર ઠેર વિરોધ કર્યો. તારીખ 1/1/2024ના રોજ ઠેર ઠેર મામલતદાર કચેરીમાં આવેદનપત્ર આપવામાં આવશે. ખેરાલુ થઈ સતલાસણા અને સિદ્ધપુર રૂટ પર ચાલતા વાહન ચાલકોએ પણ ગાડીઓ બંધ રાખી. ડ્રાઈવર એસોસિએશનના પ્રમુખ ઝાકીર ખાન બલોચના જણાવ્યા મુજબ આવતીકાલે મામલતદારને આવેદનપત્ર આપશે. રિપોર્ટર ફારૂક મેમણ, ખેરાલુ.
છે આપનું ને કયા રૂટના આપ પ્રમુખ છો?
સિદ્ધપુર રૂટ.
શું નામ છે આપનું?
ઇકબાલભાઈ વલી મોહમ્મદ શેખ.
ઇકબાલભાઈ, સરકાર દ્વારા જે કાયદો બનાવવામાં આવ્યો છે તેને લઈને શાના માટે વિરોધ કરવામાં આવી રહ્યો છે?
સાહેબ, અમારી પોઝિશન નથી કે અમે 10 લાખ રૂપિયા ભરી શકીએ અને 10 વર્ષની સજા પડે તો અમારા બાળકોને શું, બાળકોનું કોણ કમાઈ ખવડાવે?
બાળકોનું શું સાહેબ? અમારા બાળકોને કોણ મોટું કરે? હા, અમારા ડ્રાઇવિંગ ઉપર
અમારે
તમારી શું માંગણી છે?
અમારું ગુજરાન ચાલતું હોય.
અમારે છે આ કાયદો નાબૂદ કરવાનું.
અને આગામી સમયમાં શું કાર્યક્રમો રહેશે આપના?
અમે મામલતદાર સાહેબને અરજી આલીશું અને અરજીનો જો જવાબ આલશે બરોબર, ઉકેલ આવશે ઠીક છે, નહીં આવે તો પછી અમે રસ્તા રોકો આંદોલન કરીશું કાયદેસર.
અમારી અરજી હા, કાયદેસર કાયદા સરકાર મુજબ છે.
છે આપનું ને કયા રૂટના આપ પ્રમુખ છો?
સિદ્ધપુર રૂટ.
શું નામ છે આપનું?
ઇકબાલભાઈ વલી મોહમ્મદ શેખ.
ઇકબાલભાઈ, સરકાર દ્વારા જે કાયદો બનાવવામાં આવ્યો છે તેને લઈને શાના માટે વિરોધ કરવામાં આવી રહ્યો છે?
સાહેબ, અમારી પોઝિશન નથી કે અમે 10 લાખ રૂપિયા ભરી શકીએ અને 10 વર્ષની સજા પડે તો અમારા બાળકોને શું, બાળકોનું કોણ કમાઈ?
બાળકોનું શું સાહેબ? અમારા બાળકોને મારો તો હું ખેરાલુ સતલાસણા એસોસિએશનનો પ્રમુખ છું સાહેબ, બરાબર.
શું નામ છે આપનું?
હુસેન ખાન ઉર્ફે કપિલભાઈ.
કપિલભાઈ, આજે અહીંયા બધા ડ્રાઈવર એસોસિએશનના અને ડ્રાઈવરો ભેગા થયા છે, શું કહેશો?
શું કહેવા માંગીએ સાહેબ કે અમારી કોઈ એટલી પોઝિશન, અમે 200 રૂપિયા કમાવાવાળા, રાત દિવસ મજૂરી કરીને 200 રૂપિયા કમાઈએ છીએ, 10 લાખ રૂપિયા ભરીએ એવી કોઈ પોઝિશન કે એવી અમારી કોઈ હેસિયત નથી. મજૂરી કરીને અમે ખાઈએ અને 10 લાખ રૂપિયા કાયદા મુજબ અમે કોઈ વિરોધ નથી કરતા, પણ એક વિનંતી કરીએ સાહેબ, અમારી આટલી હેસિયત છે નહીં અને સરકાર અમારે, અમે વિનંતી કરીએ કે સરકાર અમારા સામે, અમે ગરીબ માણસો ગરીબ, અમારા સામે સરકાર જુએ. અમે આ બધા તમામ ડ્રાઈવરો ખેરાલુ, સતલાસણા, સિદ્ધપુર રૂટના બધા ભેગા થઈ અને સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે અમારું કોઈ બી અમારું સાંભળે. અમારા પણ આટલી પોઝિશનને નહીં સાંભળે તો કાલે અમે મામલતદાર સાહેબશ્રીને અરજી આપીશું કે સાહેબ, અમારી અરજી સ્વીકારે. અમારી પોઝિશન નથી કે 10 લાખ રૂપિયા અમે ભરી શકીએ એવી કોઈ પોઝિશન નથી સાહેબ. 200 રૂપિયામાં અમે મજૂરી કરીને અમારું પૂરું કરીએ છીએ અમારા બચ્ચાઓનું.
આગામી સમયની અંદર જો સરકાર આ કાયદો પાછો નહીં ખેંચે તો શું આંદોલન કરવામાં આવશે?